તો બોટ દુર્ઘટના મામલે DEO દ્વારા શાળા સંચાલકોને છાવરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. vadodara DEOએ ઘટનાના લાંબા સમય બાદ નથી કરી કાર્યવાહી, શાળા વિરુદ્ધ નથી કરી ઠોસ કાર્યવાહી, જેમાં DEO કચેરી શાળા સંચાલકો સાથે માત્ર પત્ર વ્યવહારમાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે. નોટિસ આપ્યાના લાંબા સમય બાદ પણ શાળા સંચાલકોને જવાબ આપ્યો, પરવાનગી ન લીધી હોવાની કબૂલાત કરી છતાં નથી કોઈ જ કરાઈ કાર્યવાહી. નજીકમાં જ પ્રવાસ હોવાની ન લીધી હતી પરવાનગી. સંચાલકોને ડીઈઓની પરવાનગી લેવું યોગ્ય ન લાગ્યું. બે જવાબદાર શાળા સંચાલકોનો ડીઈઓએ કર્યો છે બચાવ. ડીઈઓએ RR વ્યાસનું નિવેદન લીધું હતું. રાજ્ય સરકારમાંથી આવેલો પરિપત્ર તમામ શાળાઓને પાઠવ્યો. જો કોઈ શાળા નિયમોનું પાલન નહીં કરે તો લેવાશે પગલાં, તેવું ડીઈઓએ જણાવ્યું હતું.
બોટ દુર્ઘટના બની એ અંતર્ગત શાળા પાસે શરૂઆતમાં કેટલીક વિગતો માગવામાં આવેલી હતી. એ વિગતો મેળવ્યા બાદ કચેરીને આવશ્યક જણાતા કચેરીએ સંસ્થાને નોટિસ પાઠવેલી અને નોટિસનો પ્રત્યુત્તર હાલમાં જ એમનો અત્રેની કચેરીને મળેલ છે, જેમાં તેઓએ અત્રેથી પ્રવાસ માટે પરવાનગી નથી મેળવેલી તેવી વાતનો ઉલ્લેખ છે. સાથે સાથે તેઓ જણાવે છે કે સ્થાનિક પ્રવાસ હોવાથી મંજૂરીની આવશ્યકતા નહીં રહેતી હોય તેવું તેમને સમજ હોય તેમના દ્વારા મંજૂરી મેળવેલ નથી. સાથે સાથે કચેરીએ જે વિગતો માગેલી એમાં પ્રવાસ અંતર્ગત આ પ્રવાસનું આયોજન કઈ રીતનું હતું, કોને જવાબદારી સોંપવામાં આવેલી એની પણ હકીકતલક્ષી વિગતો એમની પાસેથી માગવામાં આવેલી, જે તેઓએ રજૂ કરેલી છે. એ વિગતો અત્રેની કચેરીના શિક્ષક નિરીક્ષકને તપાસ હેતુએ આપશું, કારણ કે તેઓ દ્વારા જે કોઈને જવાબદારી સોંપેલો ઉલ્લેખ સંચાલક ગણ દ્વારા કરવામાં આવેલો છે તેમને ખરેખર સોંપેલી કે કેમ તે બાબતે શિક્ષણ નિરીક્ષક દ્વારા યથાયોગ્ય ખરાઈ થઈને આવ્યા બાદ એનો અહેવાલ મળીએથી આગળના નિયમ અનુસાર જે કંઈ આવશ્યક હશે તે પગલાઓ લેવામાં આવશે.